કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બારમી નવેમ્બરે કેરળના વાયનાડમાં ઝીપલાઇન કરવા ગયા હતા. આ ત્રણસો મીટર લાંબી ઝીપલાઇન કેરળની સૌથી લાંબી ઝીપલાઇન છે.
રાહુલે પોતાની યુટ્યુબ ચેનલ ઉપર આ એડવેન્ચર સ્પોર્ટ્સનો વીડિયો શેર કર્યો છે. તેમણે કહ્યું કે ભૂસ્ખલનના કારણે વાયનાડમાં પ્રવાસનને નુકસાન થયું છે, પરંતુ આપને જણાવી દઈએ કે તેની અસર મર્યાદિત વિસ્તારમાં જ હતી. વાયનાડ ખૂબ જ સુરક્ષિત છે. પ્રિયંકા પણ રાહુલની સાથે એડવેન્ચર પાર્કમાં ગઈ હતી, જોકે તેણે ઝીપ લાઇનિંગ કર્યું ન હતું. બંને એડવેન્ચર પાર્કના કર્મચારીઓ સાથે વાત કરી. રાહુલે વિડીયોમાં કહ્યું કે તાજેતરના પડકારો છતાં આ લોકોએ હાર માની નથી. તેમણે વાયનાડમાં જબરદસ્ત આકર્ષણો બનાવ્યા છે. મેં મારી જાતે ઝીપલાઇનનો પ્રયાસ કર્યો અને મને ખરેખર આનંદ થયો છે. રાહુલે વધુમાં કહ્યું કે આ મારા માટે રાજકારણ કરતાં વધુ છે. વાયનાડના લોકોએ મારા દિલમાં જગ્યા બનાવી છે. પ્રિયંકા અને મેં વાયનાડને કેરળનું ટોચનું પર્યટન સ્થળ બનાવવાનું અમારું મિશન બનાવ્યું છે. વાયનાડ ભારતનું શ્રેષ્ઠ પ્રતિનિધિત્વ કરે છે, સુંદર લેન્ડસ્કેપ, રંગબેરંગી સંસ્કૃતિ અને અજોડ સ્થિતિસ્થાપકતા બતાવે છે.